ભરૂચ એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે ગેરકાયદેસર પિસ્તોલ સાથે એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો. ભરૂચ એસઓજી પોલીસના પોલીસ અધિકારી તથા ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યાં દરમિયાન બાતમી મળી કે જીતાલી ગામ ખાતે એક ઇસમ પાસે ગેરકાયદેસર પિસ્તોલ છે. આથી એસઓજી પોલીસે તપાસનો દોર શરૂ કર્યો. આ દરમિયાન નરેન્દ્ર મૃત્યુંજયસિંહ રાજપૂત, ઉંમર 45, રહેવાસી મીરાનગર, અંકલેશ્વરનો ઝડપાયો હતો. પોલીસે તેને તપાસ કરતા તેની પાસેથી દેશી હાથ બનાવટની પિસ્તોલ કિંમત 10,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ મામલે એસઓજી પોલીસે અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં આર્મ્સ એક્ટ મુજબ ગુનો દાખલ કર્યો હતો અને પોલીસે પિસ્તોલ સાથે ઝડપાયેલા નરેન્દ્રસિંહ મૃત્યુંજયસિંહ રાજપૂતને આ પિસ્તોલ ક્યાંથી લાવ્યો અને શું કામ લાવ્યો અને અન્ય કોઈને આપી છે કે નહીં તે દિશામાં પણ તપાસનો દોર શરૂ કર્યો છે.